તો આજે 31 મે એટલે વર્લ્ડ તંબાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વ અનમાસ્કિંગ the appeal એટલે કે અપીલને ઉજાગર કરવાની થીમ પર ઉજવણી થઈ હતી. તંબાકુથી થતા કેન્સરમાં ગુજરાત પ્રથમ ક્રમાંકે છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રના લોકોમાં કેન્સર થવાના કેસ વધુ જોવા મળી રહ્યા છે. 20 વર્ષથી લઈ 30 વર્ષની વય ધરાવતા યુવાઓમાં મોઢાના કેન્સરની સમસ્યા વધી છે. ભારતમાં વર્ષે 13થી 14 લાખ લોકોને કેન્સરની બીમારી, જેમાંથી 30% માત્ર મોઢાના કેન્સરના દર્દીઓ છે. ગુજરાતમાં 66% પુરુષોને અને 15% મહિલાઓને મોઢાના કેન્સર થવાની સમસ્યા છે. મોઢાના કેન્સર પાછળ સૌથી મોટું કારણ તમાકુ છે. તમાકુની સાથે પાન મસાલા પણ કેન્સરનું કારણ છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના આંકડા મુજબ 27% પુરુષો જ્યારે 8% મહિલાઓ સ્મોકિંગ કરે છે. એનએફએચએસના આંકડા મુજબ અગાઉ માત્ર 1% મહિલાઓ સ્મોકિંગ કરતી હતી, જે વધીને હાલ 8% મહિલાઓ સ્મોકિંગ કરે છે. 21 દિવસથી વધુ દાંત દુખવા, મોઢામાં ચાંદા પડવા, મોઢું ઓછું ખુલવું વગેરે જેવી સમસ્યા હોય તો તાત્કાલિક તબીબને બતાવવું અનિવાર્ય છે.
આ વર્ષની થીમ શું છે અને કઈ રીતે આ દિવસની ઉજવણી થઈ રહી છે?
આ વર્ષની થીમની વાત કરીએ તો અનમાસ્કિંગ the appeal, એટલે કે તમાકુની કંપનીઓ દ્વારા યુવાનોને ગેરમાર્ગે દોરવા માટે જે પ્રકારનું માર્કેટિંગ કરવામાં આવે છે કે આનાથી કેન્સર થતું નથી, આમાં તમાકુ નથી, એ વિશે જાહેર જનતાને જાગૃત કરવાનું છે. એ માટે various public awareness seminar, cancer awareness talk અને બધી રીતે એને ઉજવવામાં આવે છે.
અચ્છા સર, આ વખત તમારા જે પ્રેક્ટિસની વાત કરીએ તો એમાં કઈ રીતના કિસ્સાઓ જે છે એ સામે આવતા હોય છે અને આપનો અનુભવ શું રહ્યો આટલા સમયમાં?
મારો અનુભવ છેલ્લી 5 વર્ષની પ્રેક્ટિસની વાત કરું તો ડેફિનેટલી મોઢાના કેન્સરના કેસીસ તો વધી જ રહ્યા છે, પણ એક ચિંતાજનક બાબત છે કે આ કેન્સર મોઢાનું યુવાનોમાં વધી રહ્યું છે. 20થી 30 વર્ષના યુવામાં મને મોઢાના કેન્સરના પ્રમાણ વધુ જોવામાં આવેલું છે. એનું કારણ એ હોઈ શકે કે એ લોકો યુવાવસ્થામાં સ્ટાર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા યુવાઓ એ રીતે કહે છે કે સર, હું તમાકુ નહોતો ખાતો, હું પાન મસાલા ખાઉં છું. એવા લોકોને પણ કેન્સર થતું મારે જોઈ રહ્યો છું.
અચ્છા સર, આંકડાઓની દ્રષ્ટિએ જોઈએ તો કઈ રીતે આ જે તમે કહી રહ્યા છો એ વાત સાબિત થાય છે?
આંકડાની વાત કરીએ તો ભારતમાં વર્ષે 14થી 15 લાખ કેસીસ કેન્સરના હોય છે. એમાંથી 30% તમાકુ રિલેટેડ કેન્સરના લીધે થાય છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સ્ત્રી અને પુરુષ, પુરુષના થતા કેન્સરમાં 66% cancer head and neck cancer હોય છે અને મોટા ભાગે મોઢાના કેન્સર તમાકુના લીધે થાય છે. અને સ્ત્રીની વાત કરીએ તો 15% કેન્સર સ્ત્રીમાં તમાકુના કારણે થાય છે. અને રિસેન્ટલી વાત કરીએ તો સ્મોકિંગનું પ્રમાણની વાત કરીએ તો એનએફએચએસ સર્વે દ્વારા જાણવામાં આવ્યું છે કે 27% પુરુષો સ્મોકિંગ કરે છે અને પહેલાં 1% સ્ત્રી સ્મોકિંગ કરતી હતી, જેનો નંબર અત્યારે 8%એ પહોંચ્યો છે.
ઓવરઓલ ઇન્ડિયાની વાત કરીએ તો ગુજરાત કયા સ્થાને આવે છે?
ગુજરાત મોઢાના કેન્સરમાં ઓવરઓલ ઇન્ડિયા કરતાં આખા વર્લ્ડમાં પર કેપિટા પોપ્યુલેશન પ્રમાણે સૌથી વધુ મોઢાના કેન્સરના કેસીસ છે. એસ્પેશિયલી આપણી ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્ર રિજિયનમાં સૌથી વધારે માણસો પ્રમાણે મોઢાના કેન્સર જોવા મળે છે.
અચ્છા, સ્ટેજ કઈ પ્રકારના હોય છે આની અંદર અને તકેદારીના ભાગરૂપે શું કરી શકાય?
મોઢાના કેન્સરના 4 સ્ટેજ હોય છે, સ્ટેજ 1, 2, 3 અને 4. એ ગળામાં રહેલી ગાંઠ, ટ્યુમરની સાઇઝ તથા એની આજુબાજુનું સ્ટ્રક્ચરનું ઇન્વોલ્વમેન્ટ તથા બહાર ફેલાયેલું છે કે નહીં એ પ્રમાણે. તો ચોથા સ્ટેજમાં પણ 3 ટાઈપ છે, એ, બી અને સી. એ અને બીમાં રોગ સર્જરીથી મટી શકે છે, સીમાં મટતો નથી. અને અવેરનેસની વાત કરીએ તો મોઢું ખુલવું ઓછું થવું, મોઢામાં લાલ કે સફેદ ચાંદા થવા, ના રૂઝાતું ચાંદુ 21 દિવસ સુધી, દાંત હલવા અને અવાજ ચેન્જ થવો, ખાવા પીવામાં તકલીફ પડવી, આ બધી અર્લી વોર્નિંગ સાઇન્સ છે. તો એવું થાય તો તરત ઓન્કોલોજીસ્ટનો સંપર્ક કરવો જોઈએ.
સર, એક મેસેજ શું રહેશે આપનો આજના દિવસે?
World no tobacco day નિમિત્તે મારો મેસેજ એ જ છે કે તમે ગેરમાર્ગે ના દોરાશો. તમને તમારા ફ્રેન્ડ્સ કે બધા ઓફર કરતા હશે કે લે માવો ખા, તો એનાથી દૂર રહેવું જોઈએ. એને જાગૃત કરવો જોઈએ કે ભાઈ માવાથી પણ કેન્સર થાય છે, આ કેન્સર પાન મસાલાથી કેન્સર નથી થતું, પાન મસાલાથી પણ કેન્સર થાય છે, એ વિશે આપણે જાગૃત કરવું જોઈએ બધા.